રાજ્યમાં વરસાદી માહોલ જામી ગયો છે અને અત્યાર સુધીમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે રાજ્યના 59 તાલુકામાં વરસાદ વરસ્યો છે. જાંબુઘોડામાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો વિસાવદરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદ રાજ્યમાં વરસી રહ્યો છે. ડેસરમાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ઘોઘંબા, આણંદમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો કલોલમાં 1.5 ઇંચ વરસાદ, સાવલીમાં 1 ઇંચ વરસાદ આજે નોંધાયો છે, જ્યારે જાંબુઘોડામાં પણ 1 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સવારથી જ મેઘમહેર જોવા મળી રહી છે. 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગળતેશ્વર અને હાલોલમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ઘોઘંબા, આણંદમાં પણ અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. વરસાદની કાગડોળે લોકો રાહ જોઈને બેઠા હતા. હવે સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું રાજ્યમાં જામી ગયું છે. ગારિયાધાર અને મહેમદાબાદમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો આંકલાવમાં પણ અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યના 59 તાલુકામાં સવારથી લઈ અત્યાર સુધીમાં વરસાદ નોંધાયો છે. સવારે 10 વાગ્યા સુધીમાં 59 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. અસહ્ય બફારો જે થઈ રહ્યો હતો લોકોને, તેમાંથી હવે રાહત મળી ગઈ છે, પરંતુ વરસાદ શરૂ થતાની સાથે તંત્રની પોલ પણ ખુલવાની શરૂઆત થઈ ગઈ છે. અનેક જગ્યાએ હજુ તો 1થી 2 ઇંચ વરસાદ પડ્યો છે, ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે, કેટલી જગ્યાએ વાહનો બંધ પડી ગયા છે, કેટલાય લોકોને રસ્તો પસાર કરવો પણ મુશ્કેલ બની રહ્યું છે.